નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડી ન્યૂઝ ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી વિકાસના અવિરત કરી રહી હોય તેવામાં ડભોઈ તાલુકાના નાના ભૂલકાઓને પાયાનું શિક્ષણ પ્રાપ્ત થાય તે માટે ડભોઈ પંથકમાં આંગણવાડીઓ મંજૂર થઈ હતી જે પૈકી ડભોઈ કોઈ અને નડા ગામે બે જેટલી આંગણવાડીઓનું આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું સાથોસાથ નડા ગામે નવીન પ્રવેશ દ્વારનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું ગામ આ પ્રસંગે

આજે રામ જન્મભૂમિ એટલે રામજીનો જન્મદિવસ સાથે ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ અને સાંઈ બાબાનો પણ જન્મદિવસ અને એ સાથે જ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો પણ સ્થાપના દિવસ એટલે આજનો દિવસ વિશેષ ને આ દિવસે હરતીકુહી ખાતે આંગણવાડી લોકાર્પણ કર્યું નળા ગામ ખાતે પણ આંગણવાડીનું લોકાર્પણ કર્યું અને અત્યારે નળા ગામ ખાતે સંતોના આશીર્વાદ સાથે અહીંયા મુખ્ય ગેટનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે હું આપના મારફત દરબાવતી નગરી અને તાલુકાના તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું ને આ જ રીતે પ્રમુખ સ્વામી મહારાજના અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપણા સૌ પર ઉતરતા રહે એવી અપેક્ષા રાખો